આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ નગરપાલિકાના સફાઈ કામદારોની એક માંગ સ્વીકારવામાં આવતા જ આંદોલન સમેટાયું છે. જાફરાબાદ નગરપાલિકાના સફાઈ કામદારો છેલ્લા પાંચેક દિવસથી ધરણા પર બેઠા હોય ત્યારે સમસ્ત વાલ્મીકી સમાજ Gujarat પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારૈયાની આગેવાની નીચે સફાઈ કામદારોના વિવિધ પ્રશ્નોનું નિરાકરણ થતાં જ આંદોલન જે છે તે સમેટાયું છે. સુખદ સમાધાન થયું છે. સફાઈ કામદારોની ખુશીનો માહોલ જોવામાં આવ્યો છે. જીતુભાઈ બારૈયાનું સન્માન પણ કરવામાં આવ્યું છે. ઢોલ નગારા સાથે રેલી પણ કાઢવામાં આવી છે.
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વાલ્મીકી સમાજ Gujarat ના પ્રદેશ પ્રમુખ. જાફરાબાદ નગરપાલિકા સામે 5 દિવસથી આંદોલન ચાલતું હતું અને અમારી મુખ્ય માંગ હતી કે જે વારા પ્રથા બંધ થાય અને રેગ્યુલર બધાને રાખવામાં આવે કાયમી માટે. તો 55 કર્મચારીને રેગ્યુલર માટે રાખવામાં આવશે, કોઈને વારા પ્રથામાં નહીં રાખવામાં આવે. બીજી માંગ કે એને લઘુત્તમ વેતન મુજબ પગાર ચૂકવવામાં આવશે. ત્રીજી માંગ એવી હતી કે એને પગાર સ્લીપ આપવામાં આવશે. તો આ ત્રણે ત્રણ માંગ નગરપાલિકાએ સ્વીકારી લીધી છે અને જ્યારે બોડી આવશે ત્યારે જે મહેકમ ખાલી છે, જે કાયમિકની ભરતી કરવાની છે, તે ભરતી માટેની પ્રક્રિયા ચાલુ કરશે. તો અત્યારે જે કાંઈ અમારા પ્રશ્નો હતા તેનો સુખદ સમાધાન થયેલ છે અને અમારી માંગ સ્વીકારી લીધેલ છે.
જય ભીમ.